હે ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં જઈશું? તો આજ આપણે વળી પાછા બહુ વહેલા જાગી ગયા છીએ કે જુઓ તમે કેટલા, છ વાગે, કારણ કે આજે છે આપણી એક્ઝામનો, કોલેજનો અને સુરતનો Chhello divas. તો જય હિન્દ, જય મહાદેવ બધાને. તો અમે જઈએ કોલેજ બાજુ અને રસ્તામાં જણાવું તમને બધું. બાલો ચાલો તારે જતા પહેલાં એ કે પહેલાં આપણે થોડુંક ઘરનું કામ પતાવી લેવી અને બધું ચેક કરી લેવી છેલ્લે છેલ્લે કે કંઈ ભૂલાતું નથી ને, કારણ કે લેપટોપની આમ તો કાંઈ જરૂર નથી, પણ કદાચ જો ક્યારેક પીપીટી માંગી લીધું તો એમાં છે એ મોબાઈલમાં ન ચલવે, એટલે લેપટોપ સાથે લઈ જઈશું. ચાલો તારે મળવું આગળ. લો અત્યારે મિત્રો તો બહાર નીકળી ગયા છીએ સવાર સવારમાં. મેં ટાઈમ જોઈ લો કેટલા વાગ્યા, સાત વાગી ગયા છે. સાત સાત વાગ્યા પર નીકળ્યા છીએ અને આગળથી ભાઈબંધ આવે છે, એની હારે જવાનું છે આપણે આજેથી. તો અમે આજ તો હું તમને જણાવું ને પ્રમાણે આજ આપણો સુરતનો ને બુરતનો બધો જ Chhello divas, કારણ કે અમે પછી મતલબ ડિગ્રી આપણી અહીં પૂરી થઈ જાય તો હવે ફ્યુચરનું વિચારશું કંઈક શું થાય, મારો રામ જાણે ભગવાન કોને ક્યાં લઈ જાય કોની ખબર, બરોબર ને? કાંઈ નહીં, હાલો તારે આગળ મળવું. અત્યારે તો કોલેજનું આજ બતાવી લેવી. ચાલો તારે વળી પાછો આજ અડધી કલાકથી વાટે રાખ્યો છે, હજુ આવ્યો નથી ભાઈબંધ. હમણાં સાત વાગ્યા પહેલા નીકળ્યા હતા, જો સવા સાત થઈ ગયા. હવે પછી હું કહીશ તો કહીશ કેસ કાંઈ નહીં. હાલો તારે મળું તમને આગળ રસ્તામાં. આજનો દિવસ Chhello divas છે આપણે સુરતમાં બધી બસમાં ટ્રાવેલ કરવાનો નહીં, બધોય બસમાં શું ટ્રાવેલ કરે, મતલબ ગાડી લઈને જાવી, પણ તોય Chhello divas છે આજ, બસ Last day બધી વાતનો. કોલેજનો ગયો તોય ભલે, બરોબર જ છે ને, ઓલ ઓકે છે બધું, ઓલ ઓકે. મતલબ કે એવું નથી કે આપણે બસમાં અમે ટ્રાવેલ નહીં કરવી, મતલબ કે કોલેજ બાજુ જવાનું આજ બસમાં, કોલેજ, ટૂંકમાં કોલેજનું બધું આજ પૂરું થઈ જાય છે. એટલે અમે તો જ્યારે આવવાનું થશે, જ્યારે રિઝલ્ટ લેવા આવવાનું થશે એ આપણે આવી તો ઠીક, નકર આપણે બીજા ગમે થ્રુ, મિત્ર થ્રુ કે મારા ભાઈ થ્રુ મંગાવી લઈશું. બસ બીજું તો શું કહેવાનું. ત્રણ વરા આમ નામ કરતા ક્યારે પૂરા થઈ ગયા ને કે ખબર ન પડી. મતલબ રમત કરતા કરતા વિચારતા હતા કે હજી તો બે વરા છે ને, હજી તો વરા છે ને, છ મહિના બાકી છે ને, ત્રણ વર્ષ પૂરા થઈ ગયા મિત્રો સુરતમાં આપણે આવ્યા ને એના એની ત્રણ વર્ષમાં કોલેજ પૂરી કરી, બીજું કાંઈ નવીન કર્યું નહીં. સુરત આવી, ઘરે ગયા ને સુરત આવ્યા, સુરતથી ઘરે ગયા ને સુરત ઘરે આવ્યા, બસ. હાલો ઓલો આવે એટલે મળાવું તમને, બરોબર.
મિત્રો, ફાઇનલી જોઈ લો, આખું ગ્રાઉન્ડ ખાલી અને હવે અમારો આજનો Chhello divas. આ કોલેજના જોઈ લો, આજ હવે આજ પછી જોવા નહીં મળે, બરોબર ને? મળશે જોવા ક્યારે? રિઝલ્ટ લેવા આવી ત્યારે કે ત્યારે નહીં મળે જોવા? હે, ત્યારે જ મળશે એક વખત તો. હા પાડી. સારું હાલો મિત્રો, આજ Chhello divas છે આપણો અહીંનો. એના કારણે પાર્કિંગ ખાલી દેખાય છે, કેમ કે કોઈ મતલબ અમારી સિવાય અમે અમારી જેવા બે ચાર જણા જે વધ્યા હોય ને એ જ બાકી રહ્યા, બાકી કોઈ વધ્યા નથી અહીં. અમે પ્રોજેક્ટ વાળા છીએ બસ. હજુ હજુ તમને ગેટના દર્શન કરાવી દઉં છેલ્લે છેલ્લે. બધા જેવું કરતા ને એવું આપણે કર્યું અને આ ભાઈને શરમ આવે છે ઊભા ઊભા. જેવા બધા નાટક કરતા હતા ને એવા આપણે કરી લીધા ને આપણે આજે આની સ્ટોરી ચડાવવાની છે, બરોબર? કાંઈ નહીં, હાલો. આ ગાડી કોની? આ બ્લોગમાં દેખાય છે કે આ દૂધ લઈને જાય છે, શું કે કોલેજ, સમજ્યા? લો મિત્રો, આ છે અમારી કોલેજ. તમે જોવા આજે મેં વહેલા આવ્યા ને હું લેવા ખબર, કેમ કે ટાઈમ પાસ કરવા. આજનો દી ટાઈમ પાસ કરવાનો, પછી આ કોણ ટાઈમ પાસ કરવા આવશે? એ ઓલો ક્યાં હે? લે ઓલો ધૂલો. હજુ એક એક અમારો હજુ ભણેશ્વરી એક મિત્ર છે, તમને બતાવું જોજો. હજુ એને ભણવાનો કીડો નથી પૂરો થયો, છેલ્લા દિવસોમાં ભણે. એ મારો ભાઈ, તારે કેટલું ભણવું છે હે ભાઈ?
એટલે એ પીડીએફ ઓલું કરું છું, પીડીએફ ઓલી કરું છું.
હે, છેલ્લા છેલ્લા દિવસોમાં તું ભણે છે હજુ? આ ઘરે ભણી હજુ છેલ્લા છેલ્લા દિવસોમાં ભણે, બોલ. પછી સમજાય નિરાંતે. તું ગાડું બોલ.
તું બંધ કરીને અત્યારે.
આ આ આ કરવા જાવ હો ને, જો બધાય છે એટલા બધાય લેપટોપ લઈ લઈને બેઠા જોઈ લે. એક ભણેશ્વરી છે અહીંયા અહીંયા અહીંયા, તમે કોઈ નહીં અહીંયા. બોલો, જોરથી બોલો, તમને મજા આવશે તમને ભાઈ. રામદેવ ભાઈ આમ નામ વાયરલ થઈ જાય અને રામદેવને જે સ્ટોરી મૂકું ને સર સડાવું ને રીલ, એ તરત વાયરલ થઈ જાય.
અરે ત્રણ ત્રણ લાખ વ્યૂ આવી જાય. ઇંગ્લિશમાં બોલવાનું, ઇંગ્લિશ સેમિનાર ઇંગ્લિશમાં દેવાનો.
ગુજરાતીમાં, ગુજરાતીમાં એ ભાઈ, એવું હા, એવું કોઈ નથી કીધું.
મેં મારા દોસ્તને એને તો ઇંગ્લિશમાં દીધા હતા.
ઇંગ્લિશ તારી ઇમ્પ્રેશન સારી પડે, તને તો આવડે નહીં. આ ભાઈ ઇંગ્લિશમાં આપશે. આ ભાઈ
ઇમ્પ્રેશન દેવા વાળા કેટલા આપે?
એને ઇમ્પ્રેશન કીધી મેડમ,
નહીં, ગુજરાતી
તો મેં ગુજરાતીમાં જ બોલ્યા હતા. મેં પૂછ્યું મેડમને પેલા, મેડમ ગુજરાતી બોલો કે હિન્દીમાં? દાખલા તને જેમાં સારું લાગે. પણ મરાઠી
જો મારે જો
મરાઠી આપણને આવડવું જોઈએ ને, એમ વાત છે બેન. કેવો લાગે લાંબો તો ઠેઠ અડી ગયો હોય ને એવું લાગે, દીવો લાગે.
આમાં લખેલું આવે નીચે. કાઢતા આવડે ભૂતના કાનમાં.
આમાં શું કર્યું? હાથો બનાવેલો આ બધા દોડા.
Education and training, design and engineering, health care.
બસ બસ,
Mehul, એ નથી પસંદ હો મને બે.
તારે બોલવાનું છેલ્લા દિવસે બોલ.
અહીંયા આપણે જોઈ લો, આપણે બધો સ્ટોક, આપણે એપ્લિકેશન માટે એટલી સાધન સામગ્રીની જરૂર પડી છે. અને પ્રિન્સભાઈ જે છે આપણા,
એ હજુ હજુ પ્રોજેક્ટ શીખે,
એ જોવે છે પ્રોજેક્ટ કે આવો બધો પ્રોજેક્ટ આપણે બનાવી નાખ્યો આપણે, મતલબ એની
એને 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 હજુ ખબર જ નથી પ્રોજેક્ટમાં હું કે. આ આ આ વિડીયો પાછો મેડમ પાસે નો જવો પડે
એ જ એડમિન સાઈડ ખોલતા શીખે છે. મેડમ ભાઈ હવે આજ એક્ઝામ કાલ જાહે ને પછી આજ તો માર્ક મૂકી દીધા, બસ આજ તો માર્ક મૂકી દીધા, આજ તો માર્ક મૂકી દે એટલે વાંધો નહીં આવે.
આજ ને, હમણાં કલાક પછી કલાક પછી કોણ કોણ કોને કઈ ખબર જ નથી, બરોબર? હવે બધા બેસી ગયા છે ક્લાસમાં, હજુ ફેકલ્ટી કોઈ આવી નથી, એટલે
હવે તૈયારી બસ જીતની.
એટલે હવે અમારી તૈયારી ફૂલ છે, પણ હજુ માણસો કોઈ નથી આવ્યા.
હાર નહીં માનેંગે, હાર નહીં માનેંગે, રાર નહીં ઠાનેંગે, એસી તૈયારી કરેંગે કે જીત કે હી આએંગે.
જો
આનું મોઢું બતાવી દે એકવાર, આપણે લાઈવ કરી દઈએ, રિવીલ કરી દઈએ.
એને એક વાર એક વાર મોઢું રિવીલ કરી, એક વાર મોઢું રિવીલ કરવા જ આવી છે ગાઈસ.
નહીં નહીં, સાંભળો સાંભળો સાંભળો, નહીં સાંભળો. અમારા અમારા પ્રોજેક્ટનું જેનો મેન દાતાર કહેવાય, જેને બધું બધું કર્યું પહેલેથી માંડી, જેણે રાતના બબ્બે વાગ્યા સુધી મહેનત કરી.
અમે મેન દાતાર બધે એનું મોઢું રિવીલ કરવા અમે જ આવી છીએ.
અમે હા એને એનું બતાવવા બતાવવું તો પડશે જ ભાઈ.
આટલા આટલા દિવસોથી રિવીલ નથી કર્યું, કેમ કે ના પાડતા બધા એમ છે.
ભાઈ અમે હુઈ જતા, અમે બાર વાગ્યાના હુઈ જતા, એ બબ્બે વાગ્યા સુધી કામ કરે. ભાઈ અમે બધા ઓફિસે ભેગા થતા, એમાંય તમે જોતા અમે એને રોવાનું ન હોય, એમાં રોવાનું ન હોય.
એટલે હવે
તો ગાઈસ અમે એને બતાવી.
પૂરેપૂરો અમે ક્રેડિટ અમારો એપ્લિકેશન એને આપી છે.
હા, અમારે ખાલી પાસિંગ માર્ક, પાસિંગ માર્ક જ જોતા છે અમારે ખાલી.
તો હવે એને આજ આજ મોઢું રિવીલ કરવા, હા હા
અમારે બધા માર્ક એને દઈ દે ને તોય આપણે કબૂલ છે બધું.
હવે હવે મોઢું રિવીલ કરવા જઈ રહ્યા છીએ. તમે બે શબ્દો બોલજો, બરોબર બેન?
મોટું રિવીલ, બે શબ્દો બોલજો તમે.
તમે જો હા બે શબ્દો બોલો.
આ આપણા રિયાબેન માલો, મહેશ મહેશભાઈની છોકરી, જેણે આખો પ્રોજેક્ટ બનાવ્યો છે, જે નેક્સ્ટ લેવલની હેકર છે.
રિયાબેન માલો, મહેશભાઈ, આખો પ્રોજેક્ટ તું બે શબ્દો તો કે તારે તારી રીતે બે.
પેલા હું એનું
Follow me guys.
Introduction હું દઈ દઉં પેલા એનું. એને આખું એપ્લિકેશન બનાવ્યું, અહીંયા આવીને એપ્લિકેશન નું નામ
નેક્સ્ટ
ડિસ્ક્રિપ્શનમાં મારું ઇન્સ્ટા આઈડી હશે, ફોલો કરી.
ઓકે ઓકે
તો ભાઈ આની ઇન્સ્ટા આઈડી દઈ દઈ છે એ આપણે મેહુલભાઈને ડિસ્ક્રિપ્શનમાં, બધાય ફોલો કરજો.
ફોલો કરી દેજો પછી. પણ ફોલો કરજો તમે, રિક્વેસ્ટ તો એક્સેપ્ટ કરતા નથી કોઈની.
કોઈની કન્ફર્મ કોઈની કરવાની નહીં આવે.
બસ દેખાવામાં સારો લાગે.
હવે હવે તારે તારે શું કેવું છે?
અત્યારે તો એમને એમ
તારે કઈ કેવું છે?
આ બાળક જુઓ, જેણે પ્રોજેક્ટમાં કામ શું કર્યું છે એ હું કહું.
અમે તો કઈ નો કહીએ.
આપણી માટે બર્ગર લઈ આવ્યા, આ
એક જ વાર બર્ગર નહીં ખાવું,
એક જ વાર ઈ બર્ગર ક્યાં લાવ્યો? ઓલું લાવ્યો પીઝા, પીઝા લાવ્યો.
સોડા લઈ આવ્યા, પીઝા લઈ આવ્યા.
બસ એક જ વાર.
જે બધું કામ આપણે પ્રિન્સભાઈને તરફ તાળીના ગડગડાટથી ભાઈ પ્રિન્સભાઈને
બીજું તો ક્યારે
તાળીઓના
વધાવી છે.
બેઠો નથી.
ગડગડાટથી વધાવો પ્રિન્સભાઈ.
તો આમ બધાએ આમ બધાએ કર્યું છે પ્રોજેક્ટમાં, પણ અમુકે ન કરવાનું કર્યું છે, અમુકે કરવાનું કર્યું છે.
પાણી પાતો ભાઈ, પાણીનો હોદ્દો પ્રિન્સભાઈ ને મળશે.
એને પાણીના એને પાણીના એને આપણે પચીસ પોઈન્ટ આપવાના છે, બરોબર? બધાના
એટલે ચારસો માર્ક માંથી પાંચ માર્ક પાણીના, ચારસો માંથી પાંચ માર્ક પાણીના.
ચાર માર્કના પાણીના.
એટલે ભાઈ અમે પ્રોજેક્ટ બનાવવામાં ખરેખર બહુ મજા કરી છે અને આ વસ્તુ યાદ રહે અમને બધાને, ભલે અમે બધા હાવ મસ્તી જ કરી છે પ્રોજેક્ટ બનાવવામાં,
એટલે આ એટલે એટલે જ આ Vlog મૂકવાનો છે, નકર આ Vlog અમે એને બધો મતલબ નથી લેતા, પણ આજ લેશું.
આ યાદ રહે. આપણે પ્રિન્સના મેહુલના
આજ તું તારા આજ તું તારા ઘરે સમજાવી દેજે કે આજ Chhello divas હતો, એટલે આજ વ્લોગમાં લીધી છે મને એમ.
અત્યાર સુધી અમે નથી બતાવી, તમે જોઈ શકતા અમે હાવ Vlog જ ઉતારતા, પણ ઈ કામ કરતી, એને કામ જ કર્યું છે પ્રોજેક્ટમાં, ખાલી અમે બધા નેટ મસ્તી કરી.
અત્યાર સુધી નહોતી બતાવી મેં.
તો હવે આ બધું ઉતારવાનું ને બતાવવાનું કારણ એ છે કે ભાઈ હજી મેહુલભાઈના છોકરા થાહે, એટલે ભાઈ એ Vlog હા એ અમારા તો થાય, તારી તો ઉંમર થઈ ગઈ, તો અહીંયા એ બધું જોહે ભાઈ, એ જોહે બધું.
મારા તમારા તમારા નહીં થાય. હા, મારા છોકરા થાય, પછી પ્રિન્સ ના થાય છે, રિયાબેન ના થાય છે, ત્યારે બધા જોઈશે આપણે.
આવી બધી મજા કરી તો યાદી રહે. તો ગાઈસ હવે આજ તો અમારો કોલેજનો Chhello divas છે, થોડું ઘણું દુઃખ થાય, અમે બધા બહુ મજા કરી કોલેજમાં.
અને હવે એવું લાગે છે કે મેડમ આવે છે ફેકલ્ટી, તો ફોન મૂકી દેવી
કાંઈ નહીં, હું તમને નિરાંતે એક્સપ્લેન કરું અમારી College life આખી કેવી હતી. અને હવે Chhello divas છે,
તો તો આપણે પણ આખું વરા જોઈશે આમાં એક્સપ્લેન કરવામાં.
નો જોવે હું ટૂંકમાં બતાવી દઈ તમને ગાઈસ. તો હાલો ભાઈ મેડમ આવી જશે, હવે આપણે પછી કરી મળી.
સારું હાલો, આવ્યા મેડમ આવી ગયા છે તો મળી પછી.
બેસી જાવ અહીંયા લાઈનમાં બેસી જાવ.
છેલ્લી વખતે મેં પાછા આંટા મારવા નીકળ્યા છીએ કોલેજમાં, આંટા જ મારવા નીકળતા.
બાકી અમે ક્લાસ પતે એટલે અમે બે આંટા મારવા નીકળી જતા, પછી ક્યારેક ક્યારેક તો એટલા આંટા મારી નાખતા કે એક આખો લેક્ચર વયો જતો.
આજ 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 કીધું છેલ્લો રાઉન્ડ મારી લેવી ને તો મજા આવી જાય ક્લાસમાં, મતલબ કોલેજમાં.
કોલેજ ફૂલ પડી ગઈ છે હાવ.
પછી હા હા
અમે જે સમયમાં હતા કોલેજમાં ત્યાં યાર કોલેજનો સમય
અત્યારે એવું નથી, એક્ઝામ મતલબની પૂરી થઈ ગઈ ને એટલે એસવાય વાળાની, એટલે કોલેજ આખી ખાલી ખાલી થઈ ગઈ છે.
યાર કોઈ છે જ નહીં. હમ બાકી તો પાર્કિંગમાં આખી બેહવાની જગ્યા ન રહે.
હા હા બધા બધા બધા
હવે ખાલી તમને બધા ધોળા કપડા વાળા જ દેખાય, બાકી કોઈ ન દેખાય. અહીંયા મરણ થઈ ગયું કે નહીં અમારા હું સાહેબનું નામ છે?
જ્યાં જોવો ને કોલેજમાં કોલેજમાં મરણ થઈ ગયું છે, એટલે બધા જો વ્હાઈટ કપડામાં બધા આવ્યા છે આજ બધા.
આજ દાડો છે કે દાડો? હા આજ દાડો, આજ બારમું છે, બારમું છે ગાઈસ.
બારમું છે, બારમું બારમું છે આજ, બારમું
તો
બારમું કરવા આવ્યા એ બધા. જો બધા વ્હાઈટ કપડામાં દેખાય ને જેટલા છે એટલા.
હમણાં દાળ ભાત દાળ ભાત ખાઈને છૂટા પડશું ગાઈસ. તમને
હજુ અહીંયા વ્હાઈટ કપડા વાળા અહીંયા જો વધારે અહીંયા છે.
અહીંયા એવું નથી કોલેજમાં એકચ્યુઅલીમાં કોલેજમાં
આ જો તું આ દાડો કોનો દાડો ખાવા આવ્યો?
એવું નથી, કોલેજમાં
એવું ના બોલો.
ગાઈસ અમને હે ને ન્યાયથી બહાર કાઢી મૂક્યા છે, કેમ કે અમારે લેબમાં જવાનું છે એક્ઝામ લેવા.
વારો આવી ગયો એમ કે બારા કાઢી મૂક્યા એમ નહીં.
વારો આવી વારો આવી ગયો છે અમારો એક્ઝામ દેવાનો.
હવે જઈ રહ્યા છીએ એક્ઝામ દેવા.
તો અમે લેબમાં તો આ બધું કેમેરા ચાલુ ન કરાય, પણ તમને બતાવું સાઈડમાંથી થોડીક લેબ અમારી બતાવી દો. જો હમણાં અહીંથી
હવે પાંચ છે,
જો મિત્રો આ લેબની અંદર બેહવાનું છે હવે હેને.
લેબ નંબર વન ક્યાં?
અરે તમે જો અત્યારે મિત્રો જો નાટકાના થઈ ગયા ચાલુ, અને અમે બે ગયા છીએ એક્ઝામમાં. આ બાજુ એક્ઝામ ચાલુ છે, બતાવું ધીમી એટલે રંગ ઉપર થોડી બહુ બહુ વધારે ન દેખાય, ફોન લઈ જાય અમારો. હાલો પછી મળો. દેખા નીરાય તો
મસ્ત.
હું એને એ જ કહું છું.
નીરજ તોય કોઈ નહીં ખાધું છે.
કાકાની આલુપુરી મારી ફેવરેટ છે.
આજ મિત્રો Chhello divas અમારો ને, એટલે મેં કાકાને મળવા આવ્યા હી. છેલ્લી આલુપુરી કીધું ખાઈ આવી કાકાની, પછી અમે તો ખબર નહીં ક્યારે મળીશું બધા.
કઈ આવીએ ત્યારે મળીએ.
હવે તો હજી ખાવા જવું હોય તો ઘેરે ના પાડી દે અત્યારે.
ના ના ના, આજ
હે
આજ ના પાડી દે ને ભાઈ.
અહીં રિયા ઘેર ના પાડી દેજે ખાવાની.
देखो गाइस, यहाँ पर फोटो सेशन चल रहा है। देखो पोज एक के बाद एक चेंज हो रहा है। और हमारा मेहुल भाई फोटो खींच रहे हैं।
હાલે પ્રિન્સ આવી જા.
तो कैसा लगा यहाँ पर? देखो गाइस, यहाँ पर मेहुल भाई का फोटो शूट चल रहा है। एक साथ दो दो लड़के फोटो शूट कर रहे हैं। देखिए देखिए मेहुल भाई, मेहुल भाई की भी भाई डिमांड तो है।
તો મિત્રો આપણે અમે છેલ્લી ઘડીએ બધા મળ્યા છીએ, તો આપણે બધા પાસેથી બબ્બે મિનિટનો રિવ્યુ લેવી કે એમને એમની College life કેવી જીવા છે. તો ચાલો આપણે ચાલુ કરી પ્રિન્સભાઈથી. તો પ્રિન્સભાઈ તમે તમારી લાઈફ
આમથી આમથી ચાલુ
જો ધધી નાખી ને તમે.
કાંઈ નહીં, હાલો એને આપણે પછી લેશું.
એ કટ થઈ જાય.
ભાઈ થોડા મૂંઝાઈ ગયા છે, તમે શું કહેવા માંગશો?
કાર્તિક, કાર્તિકથી ચાલુ કર.
યાર બધા તમે આમ કરો, કેમ બોલી નથી શકતા, મૂંઝાઈ જાઓ.
અમે બધા મુંજાઈ જાવ યાર. College life વિશે તો આપણે ન કહીએ એટલું ઓછું છે ભાઈ. એમાં આપણે શીખાય એટલા સહી.
કે
અને ભાઈ જે મજા હતી.
રહીમાં કુઈદા ઝઘડા
હા બોલ પ્રિન્સ.
હા વચ્ચે કાંઈ નહીં, વચ્ચે જેમ છે ને સારું લાગે એમ બોલતા જજો, બરોબર?
ફૂલ Moj કરી છે. હવે કાર્તિકભાઈ બાજુ પાછો જવા દે.
તો આપણે કોલેજ લાઈફની અંદર મજા કરી છે ખૂબ, જેમાં બંક માર્યા, ખાવા ગયા, મૂવી જોવા ગયા, પછી અસાઇનમેન્ટ હોય અસાઇનમેન્ટ હોય તો અહીંયા આપ્યું નહીં,
રખડ્યા, કોઈ ટાઈમે આપ્યું નહીં
આઈ
બહુ મજા કરી.
એ બધું.
કાર્ડો ખોવાઈ ગયા, આઈ કાર્ડ
અને આ કોઈ દી
બાધા બાધા એટલા
ખોવાઈ
ભાઈ તો એટલા આ કોઈ દી આવ્યા નહીં.
આવ્યા નહીં, ફોટા પાડવાના હોય ત્યાં પોગી જાય, એને મનાવવામાં જ રાહ.
આ આ આવીને રિહાણા વધારે, એને મનાવવામાં ત્રણ વરા વયા ગયા.
હા ત્રણ વરસ વયા ગયા, ખબર ન રહી કે ત્રણ વરસ વયા ગયા. આજ Chhello divas છે.
હા
હવે તો કાલથી શાયદ અમે બધા અલગ અલગ રસ્તા ઉપર રહીશું, મળી ન મળી.
કયા મતલબ અલગ અલગ કોણ ક્યાં હશે એનું કઈ નક્કી જ નથી કાલથી. અને
અત્યાર સુધી તો હારે જ રાખ્યા, પણ હવે તો આપણે મેહુલભાઈના લગ્નમાં નેક્સ્ટ મુલાકાત થાય એવું મને લાગે છે.
હા નેક્સ્ટ
એ મેહુલભાઈ બોલાવે તો.
પણ પેલા કોના લગ્ન થાય એ નક્કી હોવું જોઈએ ને હજુ તો,
નહીં, પેલા પેલા મેહુલભાઈના પછી રિયાના, પેલા મેહુલના
મારા
સમજ્યા?
પછી રિયાના.
પેલા લગ્ન કોના થાય એ હજુ હજુ ડિસાઈડ ભવિષ્યમાં થાય છે.
ડિસાઇડેડ જેણે ગોતેલા છે એ લોકોનું થઈ જાય.
હા હા એ બરોબર છે,
હા એ તો ભાઈ ભગવાન ભરોસે હોય બધું.
એ બધું ભગવાન ભરોસે હોય, મળી જાય.
પણ દોસ્તો આપણે અમારી College life જે હતી બહુ મસ્ત હતી, સારી હતી, અને અમારું ગ્રુપ એ તો બોલો
હવે બધું તારે જ બોલી જવું છે, એકાદાને બોલવા દે. બોલે તું કંઈક બે શબ્દો કે.
ઓકે, મારા માટે ફર્સ્ટ સેમિસ્ટર સૌથી બેસ્ટ હતું. એમાં બંક કર્યા આપણે, ઝઘડા કર્યા, બહુ મજા કરી. It was best.
તમારે
હવે રિયા રિયા
ત્રણેય વર્ષ બેઠા છે.
મજા આવી નથી.
કે મારે બધું બેસ્ટ કે મારે કાંઈ નથી.
બાકીના બે વર્ષ આવી જ નથી.
હવે તમે શું કહેવા માંગો?
મારે તો કોલેજ લાઈફ ને કોલેજ ફ્રેન્ડ્સ હતા.
રી આ કે આજે રિયા કે પછી આજે રિયામણા કરવાના?
હમણાં જ રિહાણી હતી.
તો હું કાંઈ નહીં બોલું.
બોલ લે, બે શબ્દો કહી દે છેલ્લે છેલ્લે.
અરે, હું કેવું,
College life કહી દે.
છેલ્લે.
કોલેજ કોલેજ કાંઈ નથી, કોલેજના ફ્રેન્ડ્સ છે વધારે.
આમ આમ કેમેરા સામે જોઈને બોલો તમે.
કેમેરા હવે મારાથી ન બોલાય.
કેમેરા સામે થોડી કેમેરા શાય હે ગાઈઝ. તો અમે
તો હવે
બસ આજ માટે આટલું રાખીએ.
આપણે આજ માટે આટલું રાખીએ ને અહીંથી આપણે લેવી બધાય વિદાય. તો બાય બધાને. હાલો, હવે હું તમને રસ્તા મળું આગળ. Yo yo guys, yo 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 Honey Singh, yo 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 Mehul Mithapara, yo yo Mehul Mithapara.
guys, all बड़ी all बड़ी ऑल बड़ी. yes, ये सब मीठा वाला. और अंश भाई, कैसा गया आपका?
બસ બસ બઢિયા.
बढ़िया. आपको चांदला बांदला करके आए हो?
આજે પરીક્ષા હતી ફાઇનલ એની.
અભી તો આના હી પડેગા ના. બે હજાર જીપે
ऑल एग्जाम क्लियर?
બધું પતી ગયું.
तो guys, this is all बड़ी.
A
Yes bro.
બે હજાર જીપે કરની કેશ આપો.
हाँ दोस्तों, बाय बाय,
બે હજાર જીપે કરની કેશ આપો.
रही जिंदगी तो फिर मिलेंगे,
याद करना हमें, बाय. तो गाइस, अभी धीरे धीरे सब लोग अलग हो रहे हैं. चलो पानी पीने.
रही जिंदगी तो फिर मिलेंगे गाइस।
Yes bro, yes. तो
હું ચશ્મા ગોતો, ચશ્મા નથી મળતા,
બધી પાણી
पानी पिला दो
ચશ્મા નથી.
બાકી નહીં
कैन था.
<laughs> नहीं, जूस पिला दीजिए.
जूस पिला दो गाइस,
नहीं, ऐसा नहीं बोल सकता भाई, तो ऐसा नहीं नहीं <laughs> हाँ, ये सही है.
स्टिंग का।
तो गाइस, अभी हम पानी पीने आए हैं.
પાણીમાં વારો નથી આવતો.
શબ્દો તમારી College life વિશેના.
नहीं, मुझे कुछ नहीं बोलना है अभी. ઓય કાર્તિક, તાર કેટલા આવ્યા ઇન્ટરનલમાં?
हैं, એકસો દસ પ્રોજેક્ટ
ઇન્ટરનલ.
એને હજુ ઓય આય કહો, એને હજુ હજુ માર્ક ની
ના, ચોવીસ ઓલાના ને એકવીસ ઓલાના.
तीन लाख का महीने का पैकेज नहीं लगा तो मेरा नाम रिया नहीं.
પડી છે. હા, મહિને કા
<laughs> મહિનાનું પેકેજ હે.
કુછ અલે હું પેલા વરાનું સમજો, કુછ જ્યાદા નહીં હો ગયા ભાઈ સાહેબ?
ઓય, કેટલા આવ્યા સાચું બોલ.
हम
કહું તો શું હશે ને
પચાસ.
अपने दोस्तों के लिए अच्छा तो बोल सकते हैं ना,
બતાવું તો
સેમિનારમાં કેટલા આવ્યા?
आधा तो आधा कुछ तो देंगे.
સેમિનાર આવી જાય એકસો પાંચ. तो गाइस, फाइनली कॉलेज के बाहर जा रहे हैं.
ઓય, ઓલું ખાધું?
हाँ તો ગાઈસ, આમ જો ફૂલ ઓન પાર્ટી થઈ રહી છે.
રિયા બે મિનિટ શાંતિ રહી. ઓલી બે હાથે ને પગે ભેગું કરવા માંડી.
આજના દિવસમાં અમે કેટલું ખાધું કાંઈ નક્કી જ નથી.
આજ એમાં એવું છે,
અહીંથી વેટા તો મેહુલભાઈ લાપીનો જ ભાળી જતી કે નહીં આજ લાપીનો જ. તો આ મેહુલભાઈ તરફથી પાર્ટી છે. આમ જોવો તમે,
આજ પછી મળવાના ક્યારે મળશું નું કઈ નક્કી નથી મિત્રો, એટલે બધું છેલ્લે એન્જોય કરી લેવી ને લાસ્ટ.
ફૂલ મજા ભાઈ. આ છોકરી તો દાબવા મીડી. હાલો હવે હું થોડુંક ખાઈ લઉં ને, આ બધા આમ જો પાલા પાડવા મીડ્યા ને મારી વાહે કાંઈ નહીં વધે.
ધરાવી ને એટલે આ બધું આવું બધું આવડે કે તમે નહીં ધરાણા એટલે કે અમે કે આ તમારું આવું લાગે ને હવે ઓલું લાગે, ગળું લાગે, એ ગળું તો આવે ઈ.
હવે આમ જો હુવા મળી જાય ને આમ એસીમાં ગળું લાગે કે હવે ગળું લાગે છે કે.
એને એને બધું લાગે. હું કેવું પ્રિન્સ તારું અત્યારે ભૂખ્યા હતા કેવા બધા હાટતા હરખાઈ.
એમ નહીં, એમ નહીં, એમ નહીં, આમ જો ચાટી ગઈ પછી કે હવે કે નથી ભાવતો, ગળ્યું લાગે.
જો આ મિત્રો, આ અમારું ખાધેલું જોવો અને એનું ખાધેલું જોવો.
એ હવે એમ કે ધરાઈ ગઈ, એમ આમાં છે શું તે હવે કે બાકી.
નહીં ધરાઈ ગઈ નહીં, ભાવતું નથી એમ.
હવે રેવા દે, મારી ઉપર ખારી થઈ ગઈ
એમે નહીં, એમે નહીં, એને આમાં ઈ ખાતીથી આમાં જેટલું ભાવ્યું એટલું ખાધું ને પછી એમ કે તમારું વધારે ગેળું છે, એમની જ ધરાઈ ગઈ.
રિયા રિયા કે શાળા ત્રણે એક થઈ ગયા
કે હું હવે કઈ બોલી જ નહીં.
ગાઈસ, મુઝે લે ચલો. તારે મિત્રો આપણે વીએવાસી ઘરે ઘરે પહોંચી ગયા છીએ. તડકાના ફૂલ, બહુ ગરમી છે ગાઈસ બહાર, પણ બધું પતી ગયું હવે આપણું, કાંઈ ટેન્શન નહીં, પૂરું બધુંય સારું. હાલો તારે આપણે આજનો આ Vlog અહીં જ રાખવી અને આનો Vlog આપણે કાલ કન્ટિન્યુ કરશું, બરોબર? તો અમે આજે બધું પેકિંગ કરીને નીકળવાનું છે આપણે ઘરે. ચાલો તારે તો નેક્સ્ટ પાર્ટ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી આવજો ખાસ. હા હાલો હાલો તારે બાય બાય, જય મહાદેવ. મિત્રો તો આપણે નાહી ધોઈને થઈ ગયા પાછા ફ્રેશ, કેમ કે બહુ તડકો લાગ્યો હતો ને એટલે આજ નાહ્યા વગર નહોતું મેળાવે એવું કાંઈ નહીં. હાલો હવે જમી લેવી, કેમ કે અઢી ત્રણ વાગી ગયા હે. જમીન પછી થોડોક આરામ બારામ કરી લેવી, કેમ કે રાતે આજ વહેલા મોડા જાગતા મૂવી જોવા ગયા હતા કાલે, તો મોડું થઈ ગયું હતું. અને પછી સવારે પાછું વહેલા છ વાગે જાગીને ગયો હતો કોલેજ. તો આરામ બારામ કરીને પછી થેલો બેલો પેક કરવી ત્યારે મળવી. ચલો ફાઇનલી મિત્રો તાર થેલો થઈ ગયો પેક અને હવે ભાઈબંધને મળતા આવી અને પછી ઝૂમ. મિત્રો વળી પાછા કપડાં ચેન્જ કરી નાખ્યા છે, કેમ કે બહાર આંટો મારવા જવું એટલે ભાઈબંધ આંટો મારી આવી બતાવી પછી તારે અમે ભવિષ્યમાં ક્યારેક મળીશું આપણે, બરોબર? આ તમે આ ભાઈ એમ કહે છે કે હું તમારી માટે નોકરી મૂકીને આવ્યો હું. આટલું બધું માન યાર, મતલબ શું કહેવાય,
મેં એવું છે, આ ભાઈની હેસિયત બહાર માન દઈ દીધું એટલે એને હજમ નથી થતું.
હજમ નહીં, આમ મનમાં લાવતું આવતું જ નથી આટલું બધું આવું, આટલું બધું અમારા માટે એમ.
ભાઈ જ કહું છું, તારી હેસિયત બહારનું માન છે આ.
હા એટલે જ નથી આવતું મનમાં આટલું બધું એમ કેમ સહન કરી. હું કેવું રાજુભાઈ?
હમ.
કાંઈ નહીં રાજુભાઈ, હવે મળશું ક્યારેક નસીબ પછી આપણું તો ભવિષ્યમાં.
મહાદેવ.
મહાદેવ
સારું ચાલો,
તમને મહાદેવ. હાલો તારે
આવ ઘર ભેગા,
ક્યાં
ઘર ભેગા.
તો ગાઈસ આપણા ઠેલા થઈ ગયા છે પેક અને આપણે થઈ ગયા છીએ રેડી. તો ચાલો હવે નીકળવી. ઓકે નીકળવી.
રોવું નથી આવતું તને?
હું લેવા
જિંદગી ચાલુ કરવા હું જઉં છું એમ.
એટલે એમાં એનું રોવું આવે. જો મિત્રો, તારે મિત્ર પાછા આપણને મૂકવા હોતે આવે છે આજ, કે તારી માટે જ રજા લીધી છે ને તો કુરબાન કરી દઉં આખી. સારું હાલો, તારે અમે તમને મળવી બસમાં જઈને. લ્યો અત્યારે મિત્રો આપણે બસ મળી ગઈ, બસમાં બેસી ગયા. હવે સવારે પહોંચી જઈશું. તો આપણી યાર એક આપણો નાનો એવો મિત્ર આપણને મળી ગયો છે. કેમ પણ મજા આવે કે નહીં બસમાં ટ્રાવેલિંગ કરવાની?
હા
સારું હાલો, તારે અમે આપણે હુઈ જવી અને મળીએ તમને ડાયરેક્ટ કાલે સવારે. તો ત્યાં સુધી બધાય ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તું ઘરે જઈને ચેનલ ખોલીશ ને?
હા.
એટલે આ ભાઈ નવા આપણને મળી ગયા, એ ખોલી નાખશે. તો સારું હાલો, મળવી નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય મહાદેવ, બાય બાય, ગુડ નાઇટ.